નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Gir home kitchenમાં. તો આજે હું તમારી સાથે ચોખાના પૌવાના ચેવડાની રેસીપી શેર કરીશ. આ પૌવાનો ચેવડો છે તે ખૂબ જ ઓછા તેલમાં સરળતાથી અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ પ્રકારના વધારે પડતા તેલનો ઉપયોગ આમાં થતો નથી. જો તમને આ રેસીપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે કે જેમાં આપણે પૌવા નાખી અને તેને શેકવાના છે. તો શેકવા માટે આપણે મોટા વાસણનો ઉપયોગ કરશું તો શેકવામાં સરળતા રહેશે. તો અહીંયા મેં પૌવા લીધા છે 400 ગ્રામ જેટલા અને હવે આપણે તેને ધીમા તાપમાં શેકી લઈશું. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને આપણે તેને આ રીતે ચલાવતા રહી અને શેકવાના છે. જેમ જેમ પૌવા વધારે હશે તેમ શેકવાનો ટાઈમ પણ વધારે લાગશે. તો અહીંયા પૌવાને શેકાતા 15થી 20 મિનિટ જેટલો સમય લાગશે. આ રીતે ચલાવતા રહી અને ધીમા ધીમા તાપે આપણે પૌવાને શેકવાના છે. તો જેમ જેમ પૌવા શેકાતા જશે તેમ તેમ થોડીક તેની ક્વોન્ટિટી પણ ઓછી થતી જશે એવું લાગશે અને જે પૌવાનું કલર છે તે પણ બદલાઈ જશે. પૌવા છે તે સરસ મજાના એકદમ ક્રિસ્પી કરકરા થઈ જશે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ થઈ જશે. તો હવે આ રીતે પૌવાને આપણે 15થી 20 મિનિટ સુધી શેકાવા દેવાના છે. તો હવે પૌવાનું કલર પણ બદલાઈ ગયો છે અને પૌવા એકદમ ક્રિસ્પી કુરકુરા થઈ ગયા છે. તો હવે આપણે તેને સાઈડ ઉપર રાખી દઈશું અને તેમાં જે જે ડ્રાય ફ્રૂટ્સ અને જે જે બધી વસ્તુઓ નાખવાની છે તેને આપણે સાંતળી લઈશું. તો અહીંયા મેં થોડુંક તેલ લીધું છે, તેમાં મેં બદામના 2 કટકા કરી નાખ્યા છે એક બદામમાંથી અને તેને આ રીતે તેલમાં થોડીક તળી લીધી છે. હવે એ જ તેલમાં આપણે નાખીશું પણ તળાઈ ગયા છે અને તેને પણ આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું ડીશમાં.
તો કાજુ
હવે આપણે મગફળીના બીને આ રીતે સાંતળી લઈશું. જ્યાં સુધી કુરકુરા ન થાય ત્યાં સુધી આ રીતે મગફળીના બીને આપણે તળી અને પછી તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે થોડાક શેકેલા દાળિયા લઈશું, તેને પણ આપણે આ રીતે તળી અને એક પ્લેટમાં કાઢી લેવાના છે. દાળિયા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળાવા દેવાના છે. થોડી જ વારમાં એકદમ કુરકુરા દાળિયા થઈ જશે. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ. હવે કિસમિસને પણ આ રીતે તેલમાં આપણે તળી લઈશું. ફૂલી જશે કિસમિસ. હવે તેને પણ એક પ્લેટમાં આપણે કાઢી લઈએ. તો આ રીતે બધી જ વસ્તુઓને આપણે થોડાક તેલમાં તળી અને એક પ્લેટમાં કાઢી લઈશું. થોડાક મીઠા લીમડાના પાન પણ તળી લઈએ, તો તેને પણ આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે જે પૌવા પહેલેથી શેકીને રાખ્યા છે તેમાં આપણે મસાલા નાખી દઈશું. તો આપણે તેમાં 1 ચમચી જેટલી હળદર નાખી દઈશું, અડધી ચમચી આપણે લાલ મરચાંનો પાવડર નાખીશું. સાથે સાથે આપણે 1 ચમચી જેટલું તેમાં બ્લેક સોલ્ટ ઉમેરીશું, એટલે કે સંચળ ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે નોર્મલ મીઠું જે આવે છે તે ઉમેરીશું. 1 ચમચી જેટલું આપણે અહીંયા આમચૂર પાવડર ઉમેરીશું. આ આમચૂર પાવડર ઘરે જ બનાવેલું છે. હવે 2થી 3 ચમચી જેટલું આપણે ખાંડનો પાવડર ઉમેરીશું.
તેમજ હવે
તો ખાંડનો પાવડર ઉમેરવાથી જે આપણા ચેવડો બનશે તે ખૂબ જ tasty બનશે. હવે બધી જે આપણે તળેલી વસ્તુ છે, નટ્સ, બી, દાળિયા, એ બધા આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણા પૌવાનો જે કલર છે તે હળદર અને જે આપણે બધા નટ્સ તળ્યા છે તેના તેલના લીધે કલર એકદમ બદલાઈ જશે અને સરસ મજાનો પીળો કલર હળદરના લીધે આવી જશે. તો આપણો એકદમ ચટપટો, સરસ મજાનો, સ્વાદિષ્ટ, પૌષ્ટિક, ઓછા તેલમાં બનેલો પૌવાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમને જો આ શેકેલા પૌવાના ચેવડાની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.